કરજણ તાલુકાની આશા વર્કર બહેનો પોતાના પ્રશ્નોના નિરાકરણની માંગણીને લઈ રણચંડી બની હતી. તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જો કે તેઓ ન મળતા તાલુકા હેલ્થ સુપરવાઇઝરને આવેદનપત્ર આપ્યું હતું. હાલ સમગ્ર ગુજરાતમાં આશા વર્કર બહેનો પોતાના પ્રશ્નોને લઈને આંદોલન સાથે આવેદનપત્ર સુપ્રત કરી રહી છે, ત્યારે કરજણ તાલુકામાં આશરે 150 જેટલી આશા વર્કર બહેનો ફરજ બજાવે છે, પરંતુ જ્યારે તેમની ભરતી થઈ ત્યારે સરકારના જીઆર પ્રમાણે માનદ વેતનથી લેવામાં આવ્યા હતા. જ્યારે આજે સરકાર નવા નવા પ્રોજેક્ટ ઊભા કરી આશા વર્કર બહેનોને કાળી મજૂરી કરાવાતી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. કાળી મજૂરી કરવા છતાં આશા વર્કર બહેનોને વળતર ન મળતા કરજણ તાલુકાની આશરે 70 જેટલી આશા વર્કર બહેનો એકત્ર થઈ હતી. રણચંડીનું રૂપ ધારણ કરીને તાલુકા હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપવા જતાં તાલુકા હેલ્થ ઓફિસર ગેરહાજર હોવાથી તાલુકા હેલ્થ સુપરવાઇઝરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું.
અમે કરજણ તાલુકાના આશા વર્કર બહેનો છે બધા જ, અને અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે ટીએચઓ સાહેબને. અને અમારી માંગણી એ છે કે જ્યાં સુધીને અમને આ જે ઓનલાઈન કામગીરી બધી વધારી દીધી છે એ કામગીરી અમારી ઓછી કરે, અને અમને જે કંઈ કામ અમારું જ્યારે જીઆર થયો હતો ત્યારે અમને માનદ વેતન પર રાખેલા છે એવું એ લોકો કહે છે. જ્યારે અમે જઈએ છીએ ત્યારે એ લોકો કહે છે કે તમે માનદ વેતનવાળા છો એટલે તમને કાયમી ક્યારેય નહીં થાય. તો અમે માનદ વેતન પર છે તો અમે જે કામ કરીએ છીએ એના પૈસા અમને મળવા જોઈએ ને. અમે જે કામ કરીએ છીએ એના પૈસા અત્યારે અમને મળતા જ નથી. બધું વધારાનું કામગીરીને આપી છે. અત્યારે અમને 40+ લોકોનું જે સર્વે આપ્યું છે અને એમની ઓનલાઈન એન્ટ્રી કરવાની આપી છે, પણ એમનો એક પણ રૂપિયો અમને એમાં ઇન્સેન્ટિવ નથી. અત્યારે અમે પીએમના આટલા બધા ફોર્મ ભરીને આપ્યા છતાં એમાં પણ અમને એક પણ રૂપિયો અત્યાર સુધી કોઈ દિવસ મળ્યો નથી. તો અમને સરકારને એટલું કામ, એટલી વિનંતી કરીએ છીએ કે અમને વધારે નહીં તો મજદૂરને જે તમે 500 રૂપિયા રોજ આપ્યો છે એટલો રોજ તો અમને આપો. તો એના બરોબર અમે એક દિવસના 2 રૂપિયા લેખે તમે અમે કામ કરાવીએ છીએ તો અમારું ઘર કેવી રીતે ચાલે? અમારા પણ છોકરાઓ છે, અમે પણ કેવી રીતે ચલાવીશું ઘર અમારું? તો તમને એટલું નહીં તો જે મજૂરને રોજ આપો છો એ રોજ અમને આપો, બસ અમારી તો એટલી જ માંગણી છે. અમને તમે, હા, અમારો એક દિવસનો 33 રૂપિયા રોજ છે તો અમે શું કરી શકીએ એની અંદર? અત્યારે જે અમને 2000 ફિક્સ આપે છે એની અંદર અમારો તેલનો ડબ્બો નહીં આવતો, એમાંય અમારે 400 રૂપિયા ઉમેરવા પડે છે. તો અમારા ઘરવાળા છે, અમારા છોકરાઓ છે, અમે બધું પડી મૂકીને અડધી રાતે ડિલિવરી લઈને જઈએ છીએ તો એપીએલ ડિલિવરીના પૈસા તો મળતા જ નથી, બીપીએલ છતાંય અમે એવું કહીએ છીએ કંઈ નહીં અમે સેવા કરીશું, પણ જે મળે છે એની અંદર પણ એટલા બધા કાગળિયા કરવા પડે છે અમારે કે જેએસવાય લાવો એમને પૈસા મળે ત્યારે અમે તમને પૈસા આપીશું. બસ આટલું બધું અમારી પર જુલમ કરે છે સરકાર. બસ અમારે તો એવું છે કે એપીએલ બીપીએલ કાઢી નાખો અને બસ અમને અમારું સમાન કામ સમાન વેતન આપો.